અમદાવાદથી લંડન જતા પ્લેન ક્રેશમાં અવસાન પામેલા નાગરિકો વડોદરા વકીલ મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં દિવાળીપુરા એડવોકેટ હાઉસમાં વડોદરા વકીલ મંડળ તમામ વકીલો ભેગા મળીને 5 મિનિટનું મૌન વ્રત રાખીને મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. જેમાં ખાસ ઉપસ્થિતિમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ તથા એડવોકેટ રીતેશ ઠક્કર અને એડવોકેટ ડિમ્પલ બ્રહ્મભટ્ટ તથા એડવોકેટ સ્નેહલ સુતરિયા, તમામ વકીલોની હાજરીમાં અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના સર્જાઈને જે મુસાફરોનું અવસાન થયું હતું, જેને લઈને વકીલ મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવ્યું. જેમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ અને એડવોકેટ રીતેશ ઠક્કર એ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
ગઈકાલ અમદાવાદથી જે પ્લેન લંડન જઈ રહ્યું હતું અને એમાં મુસાફરી કરનાર તમામ પ્રવાસીઓ અને બીજા ઘણા માણસો, પાયલોટ, આ તે, એમને અકસ્માત જે નડ્યો અને જે પ્લેન ક્રેશ થયું, એમાં મુસાફરોએ પોતાના જાન ગુમાવ્યા છે અને તે એવી રીતે હૃદયદ્રાવક દ્રશ્ય દેખાયું અને એમાં એમના પરિવારજનો પર બી જે આફત આવી પડેલી છે, એ અચાનક આવી પડેલી આ આફત સહન કરવાની ભગવાને એમના કુટુંબીજનોને શક્તિ આપે અને આ તમામ મૃતકોના આત્માને શાંતિ મળે અને એમના આત્માને મોક્ષ મળે તેવી પ્રાર્થના માટે અમે આજે બરોડા બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રોએ આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને અમે તમામ વકીલો હૃદયપૂર્વક આ શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને તમામ ધર્મના તમામ ભગવાનોને અમે પ્રાર્થના કરીએ છીએ કે આ મૃતકોના આત્માને શાંતિ બક્ષે.
ગઈકાલે જે ઘટના બની અમદાવાદમાં, જે પ્લેન ક્રેશ થયું, એમાં ફક્ત ભારત દેશ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે ખૂબ જ દુઃખદ ઘટના છે આ, કારણ કે આ પ્લેન ક્રેશ થયું એમાં ફક્ત ભારતના નાગરિકો નહીં પરંતુ દેશ વિદેશના અનેક નાગરિકો એમાં બેઠેલા હતા અને એ તમામ નાગરિકોનું જે 242 પૈકી ફક્ત એક જ નાગરિક બચ્યા છે દીવના અને બાકીના 241 નાગરિકો સાથે સાથે જે એમબીબીએસના ડૉક્ટરો હતા, જે અભ્યાસ કરતા, જ્યાં પ્લેન ક્રેશ થયું, જે જગ્યાએ પડ્યું ત્યાંના પણ જે વિદ્યાર્થીઓનું અવસાન થયેલું છે, તે તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય અને એમની જીવાત્માને શાંતિ મળે તે માટે આજરોજ વડોદરા વકીલ મંડળ દ્વારા શોકસભાનું શ્રદ્ધાંજલિ પાઠવવા આયોજન કરેલ છે, જેમાં મોટી સંખ્યામાં વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ તેમજ વડોદરા વકીલ મંડળના હોદ્દેદારો હાજર રહી આ તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય અને તેઓની આત્માને શાંતિ પ્રદાન કરે એ માટે ભગવાનને પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ પાઠવી.